નમસ્કાર. આપણે એક સરપ્રાઇઝની વાત કરેલી કે હું 17 તારીખે એક સરપ્રાઇઝ લઈને આવી રહ્યો છું. તો આજે એ સરપ્રાઇઝ શું છે? તો કે જે NCERT છે, ધોરણ 6થી 10ની NCERT છે અને બીજી એક GCERT. જે ગણિતની પુસ્તકો બહાર પડે છે એ NCERTના રિલેટેડથી બહાર પડે છે. તો NCERT, GCERT જે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ દ્વારા જે પ્રકાશિત કરવામાં આવે છે એને આપણે GCERT કહીએ છીએ. તો કે એમના બે બુકો છે, એ બંને બુકોમાંથી આપણે જે પ્રશ્નો આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી નીવડે એ માટે આ વિડીયો હું બનાવી રહ્યો છું કે આવનારી જે આધારિત એકદમ સરળ ભાષામાં, એટલે કે એકદમ તમને સમજાય એ રીતે આપણે દેશી શબ્દોમાં સમજવાનો પ્રયત્ન કરીશું અને આ ટોપિકોને એકદમ ડિટેલ સાથે સમજણ આપવાનો મારાથી બનતો પ્રયત્ન કરીશ. તો મિત્રો, કરવાનું શું છે? વિડીયોને અંતિમ સુધી નિહાળવાનો છે અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાનો છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો વર્ગ અને વર્ગમૂળ. તો કે વર્ગ અને વર્ગમૂળ ધોરણ 8ની NCERT પ્રમાણે આપણે ભણીશું. તો આજે આપણે કયા કયા ચેપ્ટરની ચર્ચા કરવાના છીએ એ તમને કહી દઉં. તો આજે આપણે ચર્ચા કરીશું ધોરણ 6 આધારિત. આજે આપણે ચર્ચા કરીશું કે NCERT GCERT આધારિત જે સંખ્યા પદ્ધતિ છે. આમ તો જો સંખ્યા પદ્ધતિ ક્યાંથી આવે છે? ધોરણ 5થી. ધોરણ 1થી સંખ્યા પદ્ધતિ આવે, પણ આપણે ધોરણ છઠ્ઠાની જે NCERTની પુસ્તક છે, આ પુસ્તકની અંદર જે સંખ્યા પદ્ધતિ નામનું ચેપ્ટર છે એમાંથી આવનાર, જો હમણાં પોલીસની પરીક્ષા ગઈ, તમને લાગતું હશે સાહેબ ગણિત એ લેવલનું હતું ને કે ટકરાવ આવી જાય, પરંતુ આપણે અહીંયા ગણિતને એવી રીતે ઘોળી સમજીને નીચોડીને પીવાનો પ્રયત્ન કરીશું જે એકદમ તમને કહેવાય કે યુનિક સાથે આપવાનો પ્રયત્ન કરીશ, જે આવનારી પરીક્ષા માટે ઉપયોગી તો થશે પણ તમારા જીવન માટે પણ ઉપયોગી થશે. તો આ વિડીયોને અવશ્ય અંત સુધી નિહાળો. પરીક્ષામાં આ પ્રકારના દાખલા હશે, હશે ને હશે. તમારા મિત્રોમાં આ વિડીયોની લિંક છે એને શેર કરવાની છે. જોજો, આ વિડીયો છે અંતિમ સુધી નિહાળવાનો દોસ્તો, વચ્ચેથી સ્કીપ કરીને જશો ને તો તમને નહીં મજા આવે. અહીંયા કારણ એવું છે મિત્રો કે જો વચ્ચેથી અર્ધ વચ્ચેથી જશો તો અમુક પ્રશ્નો જે મેં આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં GPSC 1-2માં કઈ રીતેની પેટર્નથી પૂછાય છે, માત્ર જુઓ 3,24,987માં 3ની સ્થાન કિંમત અને 2ની સ્થાન કિંમત વચ્ચેનો તફાવત કેટલો થાય. અહીંયા હું MCQ બોલવા નથી જતો, માત્ર રકમ વાંચીશું અને સીધા એને આન્સરને આપણે ક્રેક કરવાનો પ્રયત્ન કરીશું. હવે જો 3 લાખ, અહીંયા જુઓ રકમ આપણી કઈ છે, રકમ છે પહેલાં સમજો સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત. તો સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો વિડીયો મેં ઓલરેડી બનાવેલ છે. અહીંયા જુઓ 3,24,987, તો 3,24,987માં કોની સ્થાન કિંમત કીધી છે? તો 2ની. આ 2ની સ્થાન કિંમત અહીંયાથી યાદ રાખજો દોસ્તો, બેની સ્થાન કિંમત. હવે મિત્રો યાદ રાખજો, બેની સ્થાન કિંમત તમને પૂછી હોય, જેમ કે અહીંયા આપણે વાત કરીએ 7ની સ્થાન કિંમત 7 થશે, 8ની સ્થાન કિંમત 80 થાય, 9ની સ્થાન કિંમત 90 થાય, 4ની સ્થાન કિંમત 4000 થાય, તો બેની સ્થાન કિંમત કેટલી? તો અહીંયા પાછળ અંકો ગણી લેવાના, જેમ કે 1, 2, 3, 4. તો 4ની બેની પાછળ કેટલા અંક આવે? 4. તો બેની પાછળ 4 અંક આવે એટલે કેટલા? 4 શૂન્ય મૂકી દેવાના. કેટલા મૂકી દેવાના? 4 શૂન્ય મૂકી દો. એટલે કે બેની સ્થાન કિંમત કેટલી થઈ? 20,000 રૂપિયા. કેટલી થઈ દોસ્તો? 20,000. હવે એ જ રીતે બીજું શું કીધું છે? ત્રણની સ્થાન કિંમત. કોની સ્થાન કિંમત? ત્રણની સ્થાન કિંમત. તો અહીંયા લખીએ ત્રણની સ્થાન કિંમત. તો મિત્રો આપણે બીજી ચર્ચા શું કરીશું? ત્રણની સ્થાન કિંમત. ત્રણની સ્થાન કિંમત એટલે જો એકમ, દશક, 100, 1000, 10,000, આ રીતે આપણે ગણતા હતા ને લાખ. તો અહીંયા તમારે અંકો યાદ રાખવાના, 1, 2, 3, 4, 5. તો કેટલા જીરો આવશે પાછળ? 5. 1, 2, 3, 4, 5. હવે શું કીધું છે? તફાવત. જ્યારે પણ મિત્રો તમને શું પૂછાય? તફાવત પૂછાય. જ્યારે પણ આપણે એને તફાવત પૂછ્યો હોય તો આનો મતલબ થાય કે આની શું કરવાની? બાદબાકી. શું કરવાની છે દોસ્તો? બાદબાકી કરવાની છે. તો હવે કોની બાદબાકી કરીશું? તો કે અહીંયા પૂછ્યું છે શું? ત્રણની સ્થાન કિંમત. કઈ નહીં, પહેલાં ત્રણની સ્થાન કિંમત એટલે 3 લાખ, એમાંથી અને બેની સ્થાન કિંમત, પછી કોની સ્થાન કિંમત કીધી છે? બેની. તો 3 લાખમાંથી આપણે બેની સ્થાન કિંમત બાદ કરીશું, એટલે કે 20,000 રૂપિયા શું કરીશું મિત્રો? બાદ કરીશું. તો 3 લાખમાંથી 20,000 બાદ કરો એટલે જવાબ શું આવશે? તો જવાબ આવશે સાહેબ 2,80,000 રૂપિયા. તો કે અહીંયા સ્થાન કિંમત તમને ના સમજાય તો મેં ઓલરેડી સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત અથવા દાર્શનિક કિંમતનો આખો વિડીયો બનાવેલ છે, તે અવશ્ય નિહાળી લેજો. તો અહીંયા જુઓ, આપણે થોડું સમજો સ્થાન કિંમતનો તફાવત કોને કહેવું. જ્યારે જો આવો પરીક્ષાની અંદર રેવન્યુ તલાટી છે, રેવન્યુ, આ રેવન્યુ તલાટીની અંદર આવો પ્રશ્ન પૂછાશે. હવે જો સ્થાન કિંમતમાં યાદ રાખજો, જેમ કે આપણે 324, 324માં એકમનો અંક 4, એકમનો અંક 4, એની પાછળ કોઈ સંખ્યા કોઈ અંક નથી એટલે સ્થાન કિંમત 4 થશે. તમને જો બેની સ્થાન કિંમત આપણે 324માં લેવી, બેના પછી કેટલા અંક? સાહેબ એક અંક, તો મૂકી દો 2 પછી 0, 1 0, 20. એવી જ રીતે આપણે વાત કરીએ 3, 3ની સ્થાન કિંમત 3 પાછળ કેટલા એક અંકો? 2 અંક સાહેબ, તો 300 મૂકી દો. તો અહીંયા કહેવું હોય તો કહી શકાય 3ની સ્થાન કિંમત 300, 20ની સ્થાન કિંમત 20, 4ની સ્થાન કિંમત 40. તો અહીંયા આપણે જોયું જવાબ શું આવે છે? તો અહીંયા જુઓ કે 3ની સ્થાન કિંમત 3 લાખ અને 2ની સ્થાન કિંમત 20,000, આ બંનેનો તફાવત, તફાવત માટે આપણે શાની નિશાની કરી? બાદબાકીની. બાદબાકીની નિશાની કરી એટલે આપણો જવાબ શું આવશે? ઓપ્શન એ આપણો સાચો છે. ત્યાર પછી આપણે બીજા નંબરનો દાખલો જોઈએ, શું કહેવા માંગે છે?
તો અહીંયા જો આ રકમ બહુ મોટી છે. રકમ શું કહે છે? 98,47,215. આ સંખ્યા કઈ છે? 98,47,215 માં 8ની સ્થાન કિંમત અને 1ની દાર્શનિક કિંમત વચ્ચેનો ગુણાકાર કેટલો થાય? અહીંયા જુઓ, સંખ્યા પહેલાં લખી દઈએ, 98,47,215. જો કઈ રકમ વાંચતા ના આવડે તો કંઈ જ નહીં કરવાનું, જેટલી રકમ છે એટલી મૂકી દેવાની આવે. સંખ્યા મૂકી દીધી 98,47,215. એમાં દોસ્તો 8ની સ્થાન કિંમત પૂછી છે. કોની સ્થાન કિંમત? 8ની સ્થાન કિંમત. તો આપણે લખીશું 8ની સ્થાન કિંમત. 8ની સ્થાન કિંમત દોસ્તો કેટલી થાય કોણ કહેશે? તો તમારા મનમાં કહેવાનું છે, જો 8ની સ્થાન કિંમત થાય 1, 2, 3, 4, 5. તો 8ની પાછળ કેટલા જીરો આવશે સાહેબ? 5. 1, 2, 3, 4, 5 થઈ ગયા. 8ની સ્થાન કિંમત કેટલી થશે? 8 લાખ. 8ની સ્થાન કિંમત કેટલી થાય? 8 લાખ. હવે જો દાર્શનિક કિંમત એકની શું પૂછી છે? દાર્શનિક કિંમત. તમને મિત્રો દાર્શનિક કિંમત પૂછે અથવા સ્થૂળ કિંમત પૂછે તો જવાબ શું આવશે? દાર્શનિક કિંમત પૂછાય અથવા સ્થૂળ કિંમત પૂછાય તો એનો જવાબ હંમેશા સંખ્યા પોતે આવે, એટલે અહીંયા અંક પોતે આવશે. અંક કેટલો છે? 1. તો એકની દાર્શનિક કિંમત કેટલી થશે મિત્રો? 1. હવે શું કીધું છે? 8ની સ્થાન કિંમત. 8ની સ્થાન કિંમત કેટલી આવી? 8 લાખ લખી દેવાના. હવે 8ની સ્થાન કિંમત 8 લાખ હોય તો એકની દાર્શનિક કિંમત, એકની દાર્શનિક કિંમત કેટલી મળી સાહેબ? 1 મળી. તો આ બંનેનો શું પૂછ્યો છે? ગુણાકાર. તો આ બંનેનો શું કરવાનું? ગુણાકાર. 8 લાખને 1 વડે ગુણો તો જવાબ શું આવશે? 8 લાખ પોતે. જવાબ શું આવવાનો? 8 લાખ પોતે. અહીંયા 0 સાથે તમે ગુણો તો 0 સાથે 0, 0 સાથે કોઈ પણ સંખ્યા ગુણાય તો 0 જ મળે. 5 અને 8 એકા 8. તો આપણો જવાબ શું આવ્યો? અહીંયા ઓપ્શન બી આપણો સાચો છે. ઓપ્શન બી સાચો છે, એટલા માટે આપણે અહીંયા કહી શકીએ answer B is right. Answer B is right. Okay, બીજા નંબરની રકમ જો. આ પ્રકારનો દાખલો 100% પરીક્ષામાં હશે અને લોકો કન્ફ્યુઝ થશે. કઈ રીતે? જો રકમમાં જો 804, 90,874, 52,348 અને 394માં સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત. હવે જો પહેલાં આપણે રકમમાં જે સંખ્યા આપી છે એ લખી દઈએ. 804, બીજી સંખ્યા આપી છે 90,874, ત્રીજી સંખ્યા આપી છે 52,348 અને ચોથી સંખ્યા આપી છે 394. હવે મિત્રો આની અંદર જુઓ કે સૌથી મોટી સંખ્યા શું થાય? તો કે સૌથી મોટી સંખ્યા સાહેબ આ થશે. તો અહીંયા 90,874 આ સંખ્યાને કેવી સંખ્યા કહીએ? સૌથી મોટી સંખ્યા. સૌથી મોટી સંખ્યા કઈ મળી દોસ્તો? સૌથી મોટી સંખ્યા સાહેબ મળી 90,874. આમાં જુઓ સૌથી નાની સંખ્યા કઈ છે? તો 804થી નાના 394. તો આપણે 394 છે એ કેવી છે? સૌથી નાની સંખ્યા. અહીંયા કહેવું હોય તો શું કહી શકાય? સૌથી નાની સંખ્યા. મિત્રો ખાસ ધ્યાન આપજો, સૌથી મોટી સંખ્યા 90,874, સૌથી નાની સંખ્યા 394. આ બંને વચ્ચેનો શું કીધું છે? તફાવત. તો સૌથી મોટી સંખ્યા પહેલાં કીધી છે, એટલે સૌથી મોટી સંખ્યા કઈ મળી? 90,874. 90,874માંથી સૌથી નાની સંખ્યાનો તફાવત, તફાવત એટલે મિત્રો બાદબાકી. સૌથી નાની સંખ્યા શું કરીશું? મોટી સંખ્યામાંથી બાદ કરીશું. તો 394 આપણે શું કરીશું? બાદ. જ્યારે બાદ કરીએ ત્યારે શું મળે? 4માંથી 4 જાય એટલે 0. અહીંયા 7માંથી 9 જાય તો ન જાય કે સાહેબ 10 કો લઈએ તો ઉપર વધ્યા 7 અને અહીંયા કેટલા આવશે? 17. 17માંથી 9 જાય એટલે 8, ઉપરથી 7માંથી 3 જાય એટલે 4, અહીંયા એમના એમ. તો આપણો જવાબ શું આવ્યો સાહેબ? જવાબ આવ્યો 90,480. તો આપણો સાચો જવાબ શું છે? તો સાચો જવાબ છે આપણો 90,480. આપણો મિત્રો શું છે? સાચો જવાબ છે, એટલા માટે ઓપ્શન બી આપણો સાચો છે. જો હજુ સુધી ચેનલમાં નવા છો અને તમે જો કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેના જે Reasoning ના પ્રશ્નો હોય છે ઘડિયાળ રિલેટેડ, એમાં જો ઘડિયાળમાં 8 વાગીને 10 મિનિટ કલાક વાગ્યા હોય તો કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેનો સંબંધ ખૂણો કેટલો હશે? જો તમે આ વિડીયો નથી જોયો તો આ વિડીયોની લિંક છે, સબસ્ક્રાઇબ કરી દો અને આની અંદર જો વિડીયોની અંદર જશો તો તમને આ વિડીયો જોવા મળશે ક્લોક આધારિત. તો આ વિડીયોને તમે અવશ્ય, અને આવા જ દાખલાઓ પરીક્ષાની અંદર પૂછાતા હોય છે. તો જુઓ, શાળામાં 4 દિવસ માટે એક પુસ્તકાલય દર્શન યોજવામાં આવ્યું હતું. કાઉન્ટર ઉપર પહેલા, બીજા, ત્રીજા અને અંતિમ દિવસે વેચવામાં આવેલા ટિકિટોની સંખ્યા 1094, 1812, 2050 અને 2751 હતી. તો તમામ 4 દિવસમાં વેચવામાં આવેલી ટિકિટોની કુલ કિંમત કેટલી હશે અથવા કુલ સંખ્યા કેટલી હશે? તો અહીંયા જો કહ્યું શું છે કે એક શાળા છે, આ શાળાની અંદર પ્રથમ દિવસ, બીજા દિવસ અને ત્રીજા દિવસે ટિકિટો વેચવામાં આવી. તો પહેલા દિવસની ટિકિટો કેટલી હતી? તો પહેલા દિવસની ટિકિટો હતી સાહેબ, પહેલા દિવસની ટિકિટોની સંખ્યા કેટલી? તો જોઈએ તો કે પહેલા દિવસની ટિકિટોની સંખ્યા હતી એ હતી દોસ્તો 1094. અહીંયા સંખ્યા કુલ પૂછી, કુલ જ્યારે પણ ટિકિટોની કુલ સંખ્યા પૂછી છે, પહેલા દિવસે આટલી હતી. આ કયા દિવસે હશે? પ્રથમ દિવસે. પ્રથમ દિવસે સંખ્યા કેટલી? તો કે 1094. ત્યાર પછી બીજા દિવસની સંખ્યા, બીજા દિવસની સંખ્યા હતી 1812. બીજા દિવસની સંખ્યા હતી 1812. ત્યાર પછી ત્રીજા દિવસની સંખ્યા હતી 2050. કેટલી સંખ્યા હતી? 2050. અને ચોથા દિવસની સંખ્યા હતી એ હતી 2751. એટલે અંતિમ દિવસ. આમની કુલ પૂછું છું તમને, જ્યારે પણ ટિકિટોની કુલ સંખ્યા પૂછી છે એટલે આપણે શું કરીશું? આ તમામનો સરવાળો, તમામનો સરવાળો કરો. 4 ને 2 6 અને 1 7, તો અહીંયા આપણે મૂકી દઈશું 7. 9 ને 1 10, 10 ને 5 15, 15 ને 5 20, 20નો 0 વધી પડી 1, 8 ને 1 9, 9 7 16, વધી પડી 1, 1 ને 1 2 ને 1 3, 3 ને 4 7. અહીંયા જો ફરીવાર તમે કંઈક ભૂલ રહી જાય ના, તો અહીંયા જો 4 ને 2 7, એટલે 7 મૂકી દીધા. 9 ને 1 10, 10 ને 5 15 અને 15 ને 5 20 ની 0, વધી પડી 2, વધી પડી 2, 2 ને 8 10, 10 ને 7 17, સોરી અહીંયા શું આવશે 17. તો અહીંયા આપણો જવાબ શું આવશે? તો કે સાહેબ આ ચારનો સરવાળો કરો 1094, બીજા નંબરની અહીંયા સરવાળો કરવાનો છે 1812, 2050, અને ત્યાર પછી આપણે સરવાળો કરીશું 2751. આ આપણને મળી કુલ ટિકિટોની સંખ્યા. કુલ ટિકિટોની સંખ્યા આપણને મળશે, કુલ ટિકિટોની સંખ્યા કેટલી મળશે? તો કુલ ટિકિટોની સંખ્યા મળશે આપણને 7707. તો આટલી ટિકિટો કુલ વેચાઈ હશે. આવો પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે કે શિખર ધવન એક પ્રખ્યાત ક્રિકેટર છે. ભારતની અંદર રમતો શિખર ધવન એક પ્રખ્યાત ક્રિકેટર છે. તેમણે ટેસ્ટ મેચમાં અત્યાર સુધી 6080 રન કર્યા છે. અત્યાર સુધી કેટલા રન કર્યા છે? તો અહીંયા આપણે જોઈએ તો કે અત્યાર સુધી 6080 રન કરેલ છે. તેમને 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે. તેઓ 10,000 રન પૂર્ણ કરવા ઈચ્છે છે, તો તેમને હજુ કેટલા રન જોઈશે? તો તેમને પૂરા કેટલા કરવાના છે? તો દોસ્તો પૂર્ણ કરવાના છે એમને 10,000 રન. પૂર્ણ કેટલા કરવા છે દોસ્તો? 10,000 રન પૂર્ણ કરવાના છે. તો અહીંયા કંઈ જ કરવાનું નથી, અહીંયા 10,000 રન આપેલા છે. એક પ્રખ્યાત ક્રિકેટર છે એટલા માટે અહીંયા લખીશું કે જે 10,000 રન પૂર્ણ કરવા માટે હજુ કેટલા રનની જરૂર છે, તો શું કરવાનું? 10,000માંથી 6080 આપણે બાદ કરીશું. તો તમે પ્રાઇમરીમાં આ રીતે બાદબાકી કરતા હતા એ રીતે કે આપણે જે આગળ બાદબાકી જે રીતે જાણીએ એ જ રીતે હું બાદબાકી કરું છું, બરાબર? અહીંયા જો 0માંથી 0 જાય એટલે 0, 0માંથી 8 કે સાહેબ નહીં જાય એટલે આપણે શું લઈશું? દસકો. દસકો લઈએ એટલે અહીંયા 9, અહીંયા 9 અને અહીંયા 10. 10માંથી 8 જાય એટલે 2, 9માંથી 0 જાય એટલે સાહેબ 9, 9માંથી 6 જશે તો 9માંથી 6 જાય કેટલા વધે? તો કે સાહેબ 9માંથી 6 જાય એટલે વધશે 3. તો જવાબ શું આવશે આપણો? જવાબ આવશે 2920. આપણો જવાબ આવશે 3920. એ આપણો શું દોસ્તો આવ્યો જવાબ આવશે. અહીંયા 3920 આપણો આન્સર છે. તો આ પ્રકારના દાખલાઓ પણ પરીક્ષામાં પૂછાતા હોય તો સાચો જવાબ શું છે? તો આનો સાચો જવાબ આપણે જોઈએ તો આન્સર સાચો જવાબ છે ઓપ્શન સી. સી આપણો સાચો જવાબ છે 3920. બુક સ્ટોરે જૂન મહિનાના પ્રથમ સપ્તાહમાં 2,85,891 રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. બીજા સપ્તાહમાં 4,00,768 રૂપિયાના પુસ્તકો વેચ્યા હતા. તો બે અઠવાડિયામાં તેમણે આ પુસ્તકાલયમાંથી, સોરી, આ પુસ્તકાલય અથવા તો આ બુક સ્ટોરમાંથી કેટલા પુસ્તકો વેચ્યા હશે? તો મસ્ત દાખલો છે. તો અખિલની એક બુક સ્ટોર છે. જો પ્રથમ સપ્તાહમાં પ્રથમ સપ્તાહમાં કેટલા વેચ્યા? તો સાહેબ 2,85,891 પુસ્તકો અમને વેચ્યા. બીજા સપ્તાહમાં સાહેબ 4,00,768 વેચ્યા. બીજા સપ્તાહમાં કેટલા વેચ્યા? 4,00,768 પુસ્તકો એમને વેચ્યા છે. મતલબ અહીંયા આ પુસ્તકાલયમાં તમે બે અઠવાડિયામાં કેટલા પુસ્તકો વેચ્યા હશે, એટલે કેટલા પુસ્તકો વેચ્યા હશે અહીંયા કુલ પૂછ્યું છે. એટલે આપણે શું કરીશું? સરવાળો. તો સરવાળો કરીએ તો 8 ને 1 કેટલા થશે દોસ્તો? 9. 8 વત્તા 1 કેટલા થશે? 9. 9 ને 6 15નો 5 વધી પડી 1, 7 ને 1 8, 8 ને 8 16 વધી પડી અહીંયા 1, અહીંયા કેટલા આવશે? 6. ત્યાર પછી 8માંથી 0, 8 વત્તા 0 8, 4 ને 1, 4 ને 2 6. તો અહીંયા આપણે જોઈએ તો કે કુલ પુસ્તકાલયમાં બે સપ્તાહમાં કેટલા વેચાશે? તો બે સપ્તાહમાં વેચાશે 68,000, સોરી, 6,86,659 પુસ્તકો વેચાશે. તો આ એમણે શું કીધું દોસ્તો? અહીંયા જોજો સપ્તાહ અને અહીંયા આપ્યું છે અઠવાડિયું. તો સપ્તાહની વાત કરીએ, સપ્તાહ, આ જ સપ્તાહને આપણે બીજા શબ્દોમાં કહેવું હોય તો આપણે અઠવાડિયું. શું કહેવાય છે? અઠવાડિયાને આપણે શું કહીએ છીએ? અઠવાડિયાને આપણે દોસ્તો કહીએ છીએ સપ્તાહ. અઠવાડિયાને મિત્રો કયા નામે ઓળખવામાં આવે છે? તમારે યાદ રાખજો, અઠવાડિયું. અઠવાડિયું, એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? તો કે એક અઠવાડિયામાં સાહેબ 7 દિવસ હોય, એક પખવાડિયામાં 15 દિવસ હોય, એક મહિનામાં 30 અથવા 31 દિવસ હોય છે. તો આ પ્રકારના દિવસમાં એક મશીન એક દિવસમાં દોસ્તો, એક મશીન દિવસમાં, એક મશીન એક દિવસમાં 2825 કપડાં બનાવે છે. તો જાન્યુઆરી જોઈએ, જાન્યુઆરી મહિનો છે, જાન્યુઆરી મહિનામાં કુલ દિવસો કેટલા હોય? તો કે જાન્યુઆરી મહિનામાં કુલ દિવસોની સંખ્યા, તો કે જાન્યુઆરી મહિનામાં કુલ દિવસોની સંખ્યા સાહેબ હોય 31. કેટલી હોય? 31. તો 31 દિવસ કુલ હોય તો જાન્યુઆરીમાં એટલે કે 31 દિવસમાં કેટલા કપડાં બનાવશે? આપણે શું વિચારવાનું? 31 દિવસમાં એક્સ કપડાનું ઉત્પાદન કરશે. તો અહીંયા ગુણો, એક્સ ગુણ્યા 1 બરાબર 2825 ગુણ્યા 31. હવે તમને જો ગુણાકાર નથી આવડતો તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા આપણે આ રીતે તમે ગુણાકાર કરી દેવાનો. 2825 ગુણ્યા 31, આપણે જોઈએ જવાબ શું આવે છે. અહીંયા 3 પંચા 15, વધી પડી 1, 3 દુ 6 ને 1 7, વધી પડી 1, 3 8 24 ને 1 25, વધી પડી 2, 3 દુ 6 ને 2 8, 85. તો અહીંયા ગુણાકાર કરો. હવે આ બાકી રહી ગયું અહીંયા, તો અહીંયા શું? 5 1 5 5 2 8 2, આ બંનેનો શું કરીશું આપણે સરવાળો. 0 વત્તા 5 એટલે 5, 5 ને 2 7, 7 ને 8 15નો પોચડો વધી પડી 1, 5 ને 1 6 ને 1 7 અને અહીંયા 8. તો કે 2825 ગુણ્યા 31 કરો એટલે જવાબ કેટલો મળશે દોસ્તો? 87,575, એટલે કે 87,575 આપણો જવાબ મળે છે. તો અહીંયા જવાબ કેટલો મળે છે? તો કે જવાબ મળે છે 87,575 એ આપણો જવાબ છે. એટલા માટે આપણો સાચો જવાબ શું છે? તો કે અહીંયા જવાબ આપણો મળશે ઓપ્શન બી આપણો સાચો છે. ઓપ્શન બી આપણો સાચો. નવા છો અને તમે સ્થાન કિંમત અને સ્થૂળ કિંમતનો વીડિયો જોવાનો બાકી છે, હજુ સુધી જોયો નથી, તો આ વિડીયોને એકવાર અવશ્ય જોઈ લેજો, જેથી તમારે સ્થાન કિંમત અને સ્થૂળ કિંમતના પ્રશ્નો ક્યારે પરીક્ષામાં પૂછાશે, ભવિષ્યની તમામ પરીક્ષામાં સ્થાન કિંમત અને સ્થૂળ કિંમત જેવા શબ્દો તમને જોવા મળે તો તમે આસાનીથી એ દાખલો ગમે તેટલી હાર્ડ રકમવાળો હશે તો તમે સરળતાથી ગણી શકશો.